સંઘ પ્રદેશ દમણ-દીવ લોકસભાના ભાજપા ઉમેદવાર લાલુભાઈ પટેલે આજે શક્તિ પ્રદર્શન સાથે પોતાની ઉમેદવારી નોંધાવી છે. લાલુભાઈએ આજે પોતાના નિવાસસ્થાને ભગવાનની પૂજા અર્ચના કરી પાર્ટી કાર્યાલય ખાતે રવાના થયા હતા. એ પહેલા પત્ની તરુણાબેને તેમને વિજય તિલક કર્યું હતું, જે બાદ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા ભાજપા કાર્યકરોની સાથે લાલુભાઈ પાર્ટી કાર્યાલય ખાતે પહોંચ્યા હતા, જ્યાં પાર્ટીના પદાધિકારીઓ અને વરિષ્ઠ કાર્યકરોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને ચોથી વખત તેઓ લોકસભામાં દમણ દીવનું નેતૃત્વ કરે એ પ્રમાણેની લોકસભાની ચૂંટણીમાં જીત હાંસલ કરે એવી ઈચ્છા વ્યક્ત કરી હતી. જે બાદ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા કાર્યકરોની સાથે ઉમેદવાર લાલુભાઈ પટેલ મોટી દમણ ચૂંટણી અધિકારીની કચેરી ખાતે પહોંચ્યા હતા અને ત્યાં તેમણે તેમની વિધિવત ઉમેદવારી નોંધાવી હતી. આ પ્રસંગે દમણ દીવ દાદરાનગર હવેલી ભાજપાના પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલ સહિત પાર્ટીના અન્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
इस बार भी बटन दबेगा।
લાલુ ભાઈ, તુમ આગે બઢો. કે આજે આપણે આપણા લોકસભાનો ઉમેદવાર શ્રી લાલુ
ભારત માતા કી, ભારત માતા કી.
પેલા આ લોકો.
મારા કાર્યકર્તાઓ, મારા વડીલો, ભાઈ બહેનો, મારી માતાઓ, યુવાન ભાઈ બહેનો, તમે જુઓ તે ઘણી સંખ્યામાં ઉપસ્થિત હતા. અને આજે અમે ફોર્મ ભરવાનો આજે અમારા પંડિતને પૂછીને બાર ઓગણચાલીસનો સમય હતો, એ સમય નક્કી કરીને અમે બાર ઓગણચાલીસ અમે ફોર્મ આપી દીધું કલેક્ટર સાહેબને. સારા એ વોટથી લીડથી જીતવું, સારી લીડ મળશે અમને દમણ દીવમાં. અમારે દીવથી બી આવ્યા ને મોહનભાઈ, અમારા તારા પ્રેસિડેન્ટ, જિલ્લા અધ્યક્ષ બી આવ્યા પૂરી ટીમ લઈને, એમનો બી આભાર વ્યક્ત કરીએ. દીવમાં રામજીભાઈ, ભીખાભાઈ, પૂજાભાઈ, ડૉક્ટર્સ બધાનો જ અમે આભાર વ્યક્ત કરીએ. દમણ દીવના વડીલોનો, દરેક સમાજનો આભાર વ્યક્ત કરું છું. યુવાન ભાઈ બહેનો દમણ દીવ
અત્યાર સુધીમાં પબ્લિકનો કેવો રિસ્પોન્સ મળ્યો?
બહુ સારો રહ્યો. ડોર ટુ ડોર દમણમાં જ પતી ગયું. અત્યારે બિલ્ડિંગોમાં, મોહલ્લામાં મિટિંગ ચાલુ છે અમારે. આ પતે એટલે પછી દીવ જવાનું છે ત્યાં ડોર ટુ ડોર માટે. आने वाले दिनों में बहुत अच्छी लीड मिलेगी और हमारी सीट आराम से दमन दीव की और सेलस की दोनों सीट निकलेगी। तो मेरे हमारे भारतीय जनता पार्टी के कमल के लिए आदरणीय प्रधानमंत्री मोदी जी के हमारा सहयोग है, उसका साथ है, उसका आशीर्वाद है। यहाँ का प्रमुख दीपेश भाई, प्रभारी जी, संगठन, युवान भाई बहनों, माताओं, सब बीजेपी से है।
એપ્રિલ બે હજાર ચોવીસના શુભ દિને બાર અને ઓગણચાલીસ, બાર કલાક અને ઓગણચાલીસમી મિનિટે વિજય મુહૂર્ત ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય ઉમેદવાર શ્રી લાલુભાઈ પટેલના ઉમેદવારી પત્રક ભરાયું છે. સમગ્ર દીવ અને દમણમાં લોકસભા વિસ્તારમાં અને સંઘ પ્રદેશમાં જ ભારતીય જનતા પાર્ટીના તમામ બૂથના આગેવાનો, કાર્યકર્તાઓ, જિલ્લાના પદાધિકારીઓ, પ્રદેશના પદાધિકારીઓ, વેપારીઓ, શુભેચ્છકો, મિત્ર મંડળ ખૂબ મોટી સંખ્યામાં, માનો કે વિજય રેલી નીકળી હોય એ પ્રકારના માહોલ સાથે વાજતે ગાજતે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર શ્રી લાલુભાઈ પટેલની ઉમેદવારી થઈ છે, ત્યારે વિજય નિશ્ચિત છે.
भाई, माइक ऊपर लो, दिखता ही नहीं है। अरे भाई, माइक देखा नहीं।
ખૂબ જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીના શ્રી લાલુભાઈ જીતવાના છે એ મિનમેક બની ચૂક્યું છે.
વલસાડ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ધવલ પટેલે શક્તિ પ્રદર્શન કરી રેલી યોજી સભા ગજવી. આજરોજ પોતાની ઉમેદવારી નોંધાવી અને વલસાડ સીટ પર ભાજપનો ભવ્ય વિજય થશે, પાંચ લાખથી વધુ મતોથી જીતીને કેન્દ્રમાં જશું. ધવલ પટેલ સાથે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, પ્રભારી મુકેશ પટેલ સહિત જિલ્લા ભાજપ સંગઠન તેમજ તમામ ધારાસભ્યો હાજર રહ્યા હતા. વલસાડ ભાજપના ઉમેદવાર ધવલ પટેલે વહેલી સવારે પોતાના ઘરે પૂજા અર્ચના કરી વલસાડના તડકેશ્વર મંદિર ખાતે મહાદેવને શીશ નમાવી જીત માટેની પ્રાર્થના કરી હતી. ત્યારબાદ ધવલ પટેલ રાજ્યના નાણામંત્રી સાથે જોડાઈને એક સભા યોજી હતી અને શક્તિ પ્રદર્શન રૂપે રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે નામાંકન ભરવા પહોંચ્યા હતા. વલસાડ જિલ્લાનો ઇતિહાસ જળવાઈ રહેશે, પાંચ લાખથી વધુની લીડથી વલસાડ ભાજપ જીતશેનો દાવો નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ધવલ પટેલે કર્યો.
ચૂંટણી જાહેર થયા બાદથી વલસાડ જિલ્લાને ડાંગની પ્રજાનો ખૂબ જ ઉત્સાહથી સાથ મળ્યો છે, જેથી વલસાડની સીટ પર ફરીથી ભગવો લહેરાશેનો ભાજપ દ્વારા આશાવાદ વ્યક્ત કરાયો હતો. ભાજપના ઉમેદવાર ધવલ પટેલે પોતાના નામથી ત્રણ ઉમેદવારી પત્ર ભર્યા હતા, જ્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી ચોથું ઉમેદવારી પત્ર ઉષાબેન ગિરીશકુમાર પટેલના નામથી ભરાયું હતું. આમ વલસાડ ડાંગ બેઠક પર લોકસભાની ચૂંટણી માટે ભાજપ દ્વારા આજે ચાર ઉમેદવારી પત્રો ભરી શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. આ સિવાય જિલ્લા ચૂંટણી શાખામાંથી તારીખ બાર એપ્રિલથી રોજે રોજ વિવિધ રાજકીય પાર્ટી વતી સંભવિત ઉમેદવારો અથવા તેમના સમર્થકો ફોર્મ લઈ જઈ રહ્યા છે.
ધવલ પટેલ લોકસભામાં બેઠક ભરવા માટે ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ. ભગવાન સવારે આજે પંદરમી તારીખે અમે ભગવાન સામે શીશ ઝુકાવીને પ્રાર્થના કરીને અને પછી તડકેશ્વર મહાદેવના મંદિર જઈને અમે પ્રાર્થના અર્ચના કરી અને પછી જાહેર સભા કરી. તેમાં જો તમે બધાએ જોયું હશે કે લોકોનું અપાર સમર્થન અમને મળ્યું અને એના પછી અમે રેલી કાઢીને ફોર્મ ભર્યું ત્યારે પણ એકદમ અપાર સમર્થન મળ્યું. લોકો એકદમ જોશ, ઉમંગ ને ઉત્સાહમાં હતા અને એ ચોક્કસ થઈ ગયું છે કે વલસાડ લોકસભા સીટ અમે પાંચ લાખથી વધુ માર્જિનથી જીતી રહ્યા.
આજે વલસાડ ડાંગ છવ્વીસ લોકસભા સીટ માટે લોકપ્રિય ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલનું ફોર્મ ભરવામાં આવ્યું અને એ ફોર્મ ભરતી વખતે કાર્યકરોનો ઉત્સાહ અનેરો હતો અને જે રીતે કાર્યકરોનું સંમેલન થયું, એક વિજય સંકલ્પ રેલી સમાન હતું અને દરેક કાર્યકરો રેલીના સ્વરૂપે કલેક્ટર ઓફિસ સુધીની મર્યાદામાં આવ્યા અને ત્યાર પછી એમનું નામાંકન કરવામાં આવ્યું. જે રીતે કાર્યકરોનો ઉત્સાહ છે, આ સીટ સો ટકા ભારતીય જનતા પાર્ટી જે રીતે લક્ષ્યાંક નક્કી કર્યો છે એ પ્રમાણે જીતશે.
નેશનલ હાઈવે ઓથોરિટી એનએચએઆઈના કોન્ટ્રાક્ટરે બલીઠામાં સર્વિસ રોડનું કામ અધૂરું છોડી દીધું હતું. વાહન ચાલકો પર મંડરાતો અકસ્માતનો ખતરો. વર્ષો બાદ વાપી નજીકના બલીઠા હાઈવે સર્વિસ રોડનું કામ શરૂ કરાયું હતું, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીના ઉદાસીન વલણને કારણે કોન્ટ્રાક્ટરે છેલ્લા બે મહિનાથી કામ બંધ કરી દીધું છે. સર્વિસ રોડનું અધૂરું મુકાયેલું કામ હવે વાહન ચાલકો માટે આફતરૂપ સાબિત થઈ રહ્યું છે. સર્વિસ રોડ ઉપર નાખવામાં આવેલું રેડી મિક્સચર કોન્ક્રીટ આરએમસી યોગ્યતા ગુણવત્તાનું નથી, જેથી સિમેન્ટ અને કોન્ક્રીટ બગડી જતા આખો રસ્તો ખસ્તાહાલ બન્યો છે, જે વાહનના ટાયરને નુકસાન પહોંચાડી વાહનનું બેલેન્સ ખોરવી અકસ્માતોને નોતરી રહ્યું છે. વાપી નજીક national highway number forty eight પસાર થાય છે. મુંબઈ અને અમદાવાદ વચ્ચેનો આ સૌથી વ્યસ્ત હાઈવે છે.
નેશનલ હાઈવે ઓથોરિટીએ બે હજાર ચારમાં બનેલા આ હાઈવેની સમાંતર સર્વિસ રોડની ખાતરી આપી છે. જો કે ત્યારબાદ પણ ઘણા વર્ષો સુધી બલીઠા ગામ વિસ્તારમાં સર્વિસ રોડ બનાવવામાં આવ્યો ન હતો, જેના કારણે અહીં દર વર્ષે સર્જાતા જીવલેણ અકસ્માતોમાં અનેક લોકોના મોત નીપજ્યા છે. જેને લઈને સ્થાનિક રાજકીય આગેવાનો અને સંગઠનના પ્રતિનિધિઓએ નેશનલ હાઈવે ઓથોરિટીને રજૂઆતો કરી હતી, જે બાદ લગભગ પાંચ મહિના પહેલા સર્વિસ રોડનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. જો કે સર્વિસ રોડની કામગીરી માટે જરૂરી ખોદકામ બાદ માટી ભરીને ફરી કામ બંધ કરી દેવામાં આવ્યું હતું, જેને બે મહિના પહેલા ફરીથી શરૂ કરવામાં આવ્યું હતું અને સિમેન્ટ કોન્ક્રીટનું રેડી મિક્સ કોન્ક્રીટ નાખવામાં આવ્યું હતું, જે બાદ ફરીથી કામ અધૂરું છોડી દેવામાં આવ્યું છે. બલીઠાનો આ રોડ અકસ્માત ઝોન ગણાય છે. હાલ આ અધૂરા સર્વિસ રોડ પર જ વાહનોની અવરજવર થઈ રહી છે, જેના કારણે રોડ પર ઠાલવવામાં આવેલ સિમેન્ટ કોન્ક્રીટનું મટીરિયલ્સ ઉખડી ગયું છે. તેમજ વાહનોના ટાયરો સતત કોન્ક્રીટની કાંકરીઓ પર પડવાથી ટાયર ક્ષતિગ્રસ્ત બની રહ્યા છે. વાહનોની પુખ્તતા રફતારને કારણે નાની મોટી કપચીઓ આવતા જતા રાહદારીઓ અને અન્ય વાહનો પર ઉડીને વાગી રહી છે. કપચીઓને કારણે વાહન ચાલકો પણ સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ફરીથી નાના મોટા અકસ્માતોના બનાવો નોંધાઈ રહ્યા છે. ત્યારે આ અધૂરું કામ કોઈ વાહન ચાલક માટે જોખમરૂપ બને તે પહેલાં નેશનલ હાઈવે ઓથોરિટી જાગે અને વહેલી તકે કામ પૂર્ણ કરે તેવી સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં માંગ ઉઠવા પામી છે. વલસાડના જુજવા ગામે ટીટોડીના ચાર ઈંડા જોવા મળતા આ વર્ષે ચોમાસું સારું જવાની સંભાવના છે. પ્રાચીન કાળમાં જ્યારે વિજ્ઞાનનો વિકાસ ન હતો ત્યારે વરસાદની આગાહી આપણા પૂર્વજો અવલોકન અભ્યાસની કોઠા સૂઝના આધારે કરતા હતા. ચોમાસા અગાઉ અનેક રીતે વરસાદની આગોતરી આગાહી કરાતી હતી, જેમાંની કેટલીક પ્રથા આજે પણ જીવંત છે. જેમાં ટીટોડીની એક લોકવાયકા મુજબ ટીટોડી ઈંડા મૂકે છે તેના પરથી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવવામાં આવે છે. ટીટોડી જળાશયો અને મોટાભાગે જમીન પર જ ફરતું હોય છે. આમ તો કુદરત આગળ કોઈનું કશું ચાલતું નથી, તેમ છતાં વર્ષોથી એવી વાયકાઓ છે કે ટીટોડીના ઈંડા ચાર જોવા મળે તો ચાર મહિનાનું ચોમાસું હોય છે. ત્યારે વલસાડ નજીકના જુજવા ગામના પટેલ ફળિયામાં રહેતા ખેડૂત દિવ્યાંગ અશોકભાઈ પટેલનું ખેતર ઔરંગા નદી કિનારે આવેલું છે. દિવ્યાંગભાઈએ ખેતરમાં જુવારનું વાવેતર કર્યું છે. આજરોજ દિવ્યાંગભાઈને ખેતરમાં ટીટોડી જોવા મળી હતી, ત્યારે ખેડૂત દિવ્યાંગભાઈએ ખેતરમાં તપાસ કરતા ટીટોડીના ચાર જેટલા ઈંડા મળી આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જો કે લોકવાર્તા એવી છે કે ટીટોડીના ચાર ઈંડા જોવા મળે તો ચાર મહિના સુધી વરસાદ પડતો હોવાનું કહેવાય છે. આ સાથે ટીટોડીના ઈંડાને લઈને એવી પણ માન્યતા છે કે જો તે ઊંચાઈ પર ઈંડા મૂકે છે તો વરસાદનું પ્રમાણ વ્યાપક રહેવાની શક્યતાઓ વધી જાય છે. જો આ પક્ષી વહેલા ઈંડા મૂકે છે તો ચોમાસું વહેલું આવે તેવી માન્યતા પણ પ્રચલિત છે.
મારું ખેતર આ જુજવા પટેલ ફળિયા ગળોઈ ડેમ કિનારે આવેલું છે. અમે ખેતરમાં જુવાર પાક કરેલો હતો.
અમે જો ફરતા જોવા આવ્યા હતા તો ટીટોડી અમને ફરતી દેખાઈ. ફરતા ફરતા અમે ત્યાં ગયા તો ટીટોડીએ ચાર ઈંડા મૂકેલા હતા. તે પરથી અમને લાગી રહ્યું છે કે વરસાદ ચાર મહિના થશે અને અમારા ખેડૂતો અને અમારા પાકને લાભ થશે.
ઉનાળાની કાળઝાળ ગરમીમાં જ વાપી રેલવે સ્ટેશને મુસાફરોએ પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. વાપી રેલવે સ્ટેશન દક્ષિણ ગુજરાતનું એ ગ્રેડનું રેલવે સ્ટેશન છે, તો સૌથી વધુ આવક રળી આપતું પશ્ચિમ રેલવેનું મહત્વનું રેલવે સ્ટેશન છે. હાલમાં અહીં અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી હોવાના બણગા ફૂંકાઈ રહ્યા છે. એવા સમયે મુસાફરો માટે પીવાના પાણીની તંગી સર્જાઈ છે. સામાજિક સંસ્થાઓએ અહીં મુસાફરોને પીવાનું પાણી મળી રહે એ માટે પરબો બનાવી છે, જેના નળમાંથી એક ટીપું પાણી પણ નીકળતું ન હોય એ પરબો શોભાના ગાંઠિયા સમાન બની છે. વાપી રેલવે સ્ટેશનને સર્જાયેલી પાણીની તંગી અંગે સ્ટેશન મેનેજર સાથે ટેલિફોનિક વાત કરતા તેઓએ તે સ્વીકાર કરતા જણાવ્યું હતું કે વાપી રેલવે સ્ટેશનને વાપી જીઆઈડીસી દ્વારા દમણગંગા નદીમાંથી પાઇપલાઇન દ્વારા પાણી પૂરું પડાય છે. પાઇપલાઇન દ્વારા આવતું આ પાણી રેલવે સ્ટેશનના કૂવામાં ઠાલવી ત્યાંથી સ્ટેશન પર દરેક પરબમાં સપ્લાય કરવામાં આવે છે. એ ઉપરાંત રેલવે તંત્ર દ્વારા ત્રણ જેટલા બોર બનાવવામાં આવ્યા છે, જેનું પાણી પણ મુસાફરોની તરસ છીપાવવામાં વપરાય છે. જો કે આ વર્ષે ત્રણેક દિવસ પહેલાં જીઆઈડીસીની પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે, જેથી જીઆઈડીસીનું પાણી મળતું નથી, તો રેલવે વિભાગ દ્વારા બનાવેલ બોરનું પાણી પણ સુકાઈ ગયું છે, એટલે આ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. જે અંગે રેલવે વિભાગ દ્વારા જીઆઈડીસીને રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તૂટેલી પાઇપલાઇનનું સમારકામ હજુ સુધી થયું નથી. ત્રણેક દિવસથી રેલવે સ્ટેશને મુસાફરો પાણીમાં વિના ટળવળી રહ્યા છે. પાઇપલાઇનની મરામત એક બે દિવસમાં થશે તો ફરી રાબેતા મુજબ પાણી મળતું થશે, ત્યાં સુધી મુસાફરોએ હાલાકીનો સામનો કરવો પડશે. વાપી તાલુકાના ચણોદ ગામને પાણી પૂરું પાડવા માટે ચણોદ ગ્રામ પંચાયત દ્વારા ટાંકી અને સંપનું નિર્માણ કરવામાં આવ્યું છે. જો કે અંદાજિત વીસ વર્ષ જૂના ટાંકીના સંપનો સ્લેબ રવિવારે અચાનક જ અંડરગ્રાઉન્ડ ટાંકીમાં ધસી પડ્યો હતો. ઉનાળાની કાળઝાળ ગરમીમાં જ પાણીની ટાંકીના સંપનો સ્લેબ ધરાશાયી થતાં ગામ લોકો માટે પાણીની તંગી સર્જાશે તેવો અંદેશો ગામ લોકોએ સેવ્યો હતો. આ અંગે મળતી વિગતો મુજબ ચણોદ ગ્રામ પંચાયત દ્વારા ચણોદ ગેટ પાસે પાણીની ટાંકી અને સંપ બનાવવામાં આવ્યો છે, જેના થકી ગામમાં પીવાના પાણીનું વિતરણ કરવામાં આવે છે. આ સંપ અંદાજિત વીસ વર્ષ જૂનો હોય રવિવારે તેનો સ્લેબ અચાનક જ અંડરગ્રાઉન્ડ ટાંકીમાં ધરાશાયી થઈ ગયો હતો, જે દરમિયાન અહીં ઉપસ્થિત લોકો પણ તાત્કાલિક સંપ પાસે દોડી આવ્યા હતા. સંપના સ્લેબનો કાટમાળ પાણીમાં ગરકાવ થતાં સંપની ટાંકીમાં રહેલું પાણી ડહોળું થયું હતું. અચાનક જ ઉનાળાની કાળઝાળ ગરમીમાં સંપનો સ્લેબ ધરાશાયી થયો હતો, જે અંગે અનુમાન લગાવવામાં આવ્યું હતું કે અહીં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ભીમ સૈનિકો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં વાગતા ડીજેના સાઉન્ડના કારણે આસપાસમાં ધડકારો વર્તાતો હતો, જે ધડકારને કારણે કદાચ આ જર્જરિત સ્લેબ ધરાશયી થયો હશે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં અચાનક જ અંડરગ્રાઉન્ડ પાણીના સંપનો સ્લેબ ધરાશયી થતાં ગામ લોકો માટે આ ઉનાળામાં પાણીની તંગી સર્જાશે એવો અંદેશો ગામ લોકોએ સેવ્યો હતો. વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજ નજીકના નંદાવલા national highway number forty eight પર કારને નડ્યો ગંભીર અકસ્માત. કારમાં સવાર છ મહિનાના બાળક સહિત પરિવારનો ચમત્કારિક બચાવ. ગઈકાલે રવિવારના રોજ રાત્રે આઠેક વાગ્યાના આસપાસ વલસાડના નંદાવલા નેશનલ હાઈવે પર બનેલી અકસ્માતની ઘટનાની મળતી વિગતો મુજબ, એક મુસ્લિમ પરિવાર દમણથી પોતાની Maruti Brezza car number G J zero five R W two six four two લઈને સુરત તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન ગુંદલાવ ઓવરબ્રિજ નજીક આવેલ નંદાવલા ગામની ખાડીના પુલ પાસે કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ડિવાઈડરની પાળી સાથે અથડાઈને પલટી મારી ગઈ હતી અને બાજુમાં આવેલ ખાડીમાં પડતા માંડ માંડ રહી ગઈ હતી. બનાવ બનતાની સાથે જ રાહદારીઓ અને સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કારમાંથી છ મહિનાના બાળક સહિત કાર ચાલક અને પરિવારને બહાર કાઢ્યો હતો. સદનસીબે આ અકસ્માતમાં તમામનો ચમત્કારિક બચાવ થયો. જો કે અમુક લોકોને નાની મોટી ઈજાઓ થતાં તેમને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તમામની હાલત સ્વસ્થ હોવાનું જાણવા મળ્યું હતું.